બપોરે જમવામાં આપણે વઘારેલી ખીચડી બનાવવાની છે. તો જો ઝીણા ટમેટા, દેશી ટમેટા તો માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે હાથ, આપણે ઉઠી ગયા છે અને દક્ષિણ પપ્પાને ટિફિન બનાવી દીધું. તો બસ એ હજી ગયા જ છે કારખાને અને ભાઈ તો હજી અમારા અંદર સૂતા છે. તો આજે આપણે વહેલા બ્લોગની શરૂઆત કરી દઈશી. કામ હજી બધું બાકી છે, પાછળ પડ્યું છે. તો આજે આપણે વહેલા બ્લોગની શરૂઆત કરી દઈશી. તો બન્યા રહેજો તમે આગળ બ્લોગમાં અને અમારા વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બન્યા રહેજો અમારા બ્લોગમાં. દક્ષુભાઈ હજી અમારા સૂતા છે. ભાઈનું ચા દૂધ અહીંયા ભરીને મૂકી દીધું છે, ઉઠે એટલે પી લે. જો હજી તો સૂતા છે, સૂતો છે હજી તો. એ બધું બાકી છે હજી તો, કામ આડા હવડું બધું પડ્યું છે. પાણીની બોટલો ભરવાની છે અને આમાં આપણે ચણા પલાળી દીધા છે. તે પલાળેલા ચણા હોય દક્ષુભાઈને બહુ ભાવે વઘારીને, તો આપણે આમાં પલાળી દીધા છે. પલળી જાય પછી આપણે એને વઘારી દઈ, એને અહીં રાખી દઈ અને ઢાંકવાનું કંઈક લઈ આવી ઢાંકી દઈ. તો ડીશ લઈ લીધી છે આપણે. ચણાને ગરમ પાણીમાં પલાળ્યા હતા, તો પેલા આપણે એને ઢાંકી દઈ, ઢાંકી દીધા. પછી ઉઠે દક્ષુભાઈ એટલે વઘારી દઈ. ભાઈ તો હજી સૂતા છે, ઉઠી ગયો. <laughs> ઉઠી ગયો? હમ ઉઠી ગયો હમ ભાઈ જો અમારે હજી નાવાનું બાકી છે અને ટી શર્ટ તો જોઈએ ને કર્યું. ટી શર્ટ હરખું ચડાય ઓલી બાજુ. <laughs> અને આ શું લઈ આવ્યા છે ખાવાનું? આવું શું છે?
ઈ જો આ મકબરી.
હે ખાય છે જોઈએ એવું દુકાનેથી લઈ આવીને. બપોરે જમવામાં આપણે વઘારેલી ખીચડી બનાવવાની છે. તો જો ઝીણા ટમેટા, દેશી ટમેટા જે તો થાય છે વાડીએ, તે આપણે લઈ લીધા. અને આ ડુંગળી ને બટેટું આમાં છે કોથમીર. તો પહેલાં આપણે બધી હરખુંથી સુધારી લઈ, પછી આપણે ખીચડી બનાવવાનું ચાલુ કરી. અને દક્ષુભાઈ પપ્પાને સવારમાં ટિફિન બનાવી દીધું હોય તો એ તો કારખાને જતા રહ્યા હોય, તો એની હાટું કાંઈ રસોઈ બનાવવાની ન હોય. અમે ને દક્ષુભાઈ બે ઘરે હોય તો એની હાટું રસોઈ બનાવવાની હોય અમારે બે હાટું. તો હાલો આપણે રસોઈ બનાવી લઈએ. હવે સાડા અગિયાર જેવું થઈ ગયું છે, તો પછી બાર વાગે તો દક્ષુભાઈને જમાડીને હુરાવાનો ટાઈમ થઈ જાય. તો હાલો પહેલાં આપણે બટેટા ને એવું બધું સુધારી લઈએ, પછી આપણે ખીચડી બનાવી. ખીચડી આપણે વઘારી લીધી છે, બધું મસાલો નાખીને. તો હવે દક્ષુભાઈને બોલાવી લઈ, તો ભાઈ જમી લઈ. એ દક્ષુભાઈ,
હું તો તમે
અહીંયા હાલ, અહીંયા વેફર તળી લીધી છે. અહીંયા હાલો ભાઈ. તો ઘઉંનું દવણું કરવાનું કામકાજ ચાલુ છે આપણે. તો ક્યાંક ક્યાંક કાંકરા છે એ આપણે વીણી થઈ, ઝાઝા કાંકરા નથી, ક્યાંક ક્યાંક જ છે કોક કોક કાંકરા. તો આપણે વીણી લઈ અને દવણું કરી લઈએ એટલે કાલ દળાવાઈ જાય. સાફ કરી લઈ. ભાઈ ફ્રીજમાં શું ગોતો છો દક્ષુભાઈ? હે પેપ્સી? એલા બે છે માઈ ઈ તાઈ, બે પેપ્સી છે, એક તાઈ એક માઈ.
બે છે. આ તાઈ. આ માઈ.
ભાઈ જો અમારે ગુલ્ફી ખાય છે અને દક્ષુન પપ્પા કારખાનેથી આવતા રહ્યા છે અને જમી પણ લીધું છે.
કોણ હોતે ખાવા મળ્યો.
શું હતું જમવામાં?
જમવામાં હતું છીણાનું શાક ને રોટલી ને આ છોટા કોન છે, નાનો કોન છે.
મારો યાર આ ભાઈ આજ વરી હબર ગુલ્ફી લીધી, નકર પેપ્સી જ લે.
આજે એમ ગુલફી ખાવી મીઠી નાખી ગુલફી તો હાથમાં રાખી.
તો તો આમ ખાવાની હોય
હાલો બધા કોન ખાવા, છોટા કોન ખાવા.
છોટા કોણ.
તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. મળશું કાલે નવા બ્લોગમાં. જો અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી બધાને.